નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 23 તારીખ 12મો મહિનો 2023ને શનિવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે 3400 ગુણી ધાણાની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં મિત્રો આજે ધાણાની આવકમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આમાં તો છૂટા છૂટા વકલ ઉતરેલા છે. હરાજી તો ડેલી બધી જગ્યાએ થઈ જાય છે મિત્રો. જ્યાં મિત્રો વકલ વેચાય ત્યાં મિત્રો ફરીવાર વકલ ઉતરી જાય છે. અને મિત્રો હાલ ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે છાપરા નંબર 8ની બાજુમાં. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો જે સુપર ક્વોલિટી ધાણી છે તેમાં આજે 1700 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો તે ક્વોલિટી જરૂરથી ચેક કરજો મિત્રો, બેસ્ટ ક્વોલિટી ધાણીની છે. અને મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
માણામાં દમ છે તો પછી આમ
માણામાં માણાનો આનો જ નડે.
મજા મજા કે તમ તાર લાખ છે બસ. કઈ ખાવડું આયા રમણીભાઈ, રમણીભાઈ આયા.
17 1.
આ બાપુ રહી જાય તારી વાં.
1701 રૂપિયો.
1701 ધાણી છે, 1701 ભાવ થયો છે. પેરોટ કલરમાં છે, 1701 બેસ્ટ કલરમાં છે, 1701 ભાવ થયો છે. ક્વોલિટી બહુ સારી મિત્રો, પેરોટ કલરમાં છે. સ્કૂટર પ્લસ એ થઈ જાય ને પેરોટ કલર છે, બહુ બેસ્ટ ક્વોલિટી,
900 રૂપિયા.
Plastic packing.
Hello ભાઈ, હલો. 1441 ચિરાગ, 1441 ચિરાગ નંબર.
1441 ધાણા છે, સારી ક્વોલિટી સાથે ઈગલ પ્લસ કલરમાં.
રામદેવ પુનઃ 1 રૂપિયો.
1411, 1411 ભાવ થયો છે મિત્રો. ધાણા છે, ઈગલ કલરમાં છે.
1421 રૂપિયા.
કેજો આવે.
હવે તો કઈ છે.
1421 ધાણા છે મિત્રો, 1421 ભાવ થયો છે. ઈગલ પ્લસ કલર છે, ક્વોલિટી સારી દાણાની.
1351 રૂપિયા રામદેવ.
1351 છે.
1351 ધાણા છે ઈગલ કલરમાં. અમુક ધાણામાં ડંક છે મિક્સમાં. 1351.
એ લાગત બ્રેક કોથળામાં.
1 રૂપિયો 11 21 21 31 41 41 1441 રૂપિયા વિરાટ.
1441 વિરાટ.
વિરાટ નંબર.
1441 ધાણા છે ઈગલ પ્લસ કલરમાં. દાણાની ક્વોલિટી સારી, થોડો કસ્તર છે, બાકી ક્વોલિટી સારી છે. ઈગલ પ્લસ કલર છે.
પૂછે છે.
1441.
હા, લેવાય.
1421, 1421 ભાવ થયો છે મિત્રો. ધાણા છે 1421, ક્વોલિટી સારી છે, ઈગલ પ્લસ કલર છે.